હલો, જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અત્યારમાં જો ભેહું દોવા બેસી ગયા છે, હજી બીજું કામ બધું બાકી છે. તો હાલો બધાય, કોઈને ભેહું દોતા આવડતી હોય તો આવી જાજો, નકર મારી જેમ ઢગલાના ઢવ જ ન આવતા. હાલો મિત્રો, જો મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે, તો જય સૂર્યનારાયણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. અને બસ જો ભેહું હજી એકાદી રહી છે ને તો એ બાપુની બધા દોવે છે. હું મંદિરમાં સાફ સફાઈ ચાલુ છે અત્યારે, કચરા પોતાને એવું બધું કરી લીધું. અને હવે અત્યારે ઉતારવા આવી છું ફૂલ. તો હાલો ફૂલ ઉતારી અને ભગવાનને ચડાવી દઈ, ત્યાં તો બાપુ ફ્રી થઈ જાય, એટલે દીવાબત્તી કરી લઈએ, પછી ઘરનું કામકાજ કરીએ. અત્યારે વાગ્યા છે સવારના સાડા છ. મોર્નિંગ. ગ ગ હા, અમે જો અટાણમાં વાહિંદા કરી લીધા, ભેહું દોઈ લીધી, સાઈઝ કરી લીધી, પછી રોટલી બનાવી લીધી છે. હવે શીરાવા બેહવાનું છે. તારે શિરામણ કરવું છે એમ ને? નાનીમાં કોફી બનાવે, ચા પીવો? કોફી ચા લ્યો, ચા ના બંધાણીને કોફી નહીં ચલેગી હે ના? હાલો શિરામણ કર લઈ. હાલો બધા મેથીની કોફી બનાવે. તારા વાળ ને તારો વેહ ને જોતા અટાણમાં ઉઠીને એવી હતી અટાણ સુધી મશીનને ફેરવે હે, મશીન ઉપડતું નથી, એના ટાંગા ધૂળમાં હાલતા નથી.
લઈ જાઉં તો હજી આ પતરો ફેરવી દઉં. દિવસો ભરાઈ જાય ઊભા રહ્યો.
પૈડામાં ડૂસો ભરાઈ ગયો છે, બીજું કાંઈ નથી.
હા, ધીરે ઊંચું ભરાય.
એ એ એ પગ નો આવી જાય જોતા બળતિયા કરસ. એ પાલો ભરાય એટલે બાકી કાયદેસર એને પૈડા હે જ હાલ્યું જ જાય, ઉપાડવું ના પડે.
કે આયલું જાય પણ અહીંયા ધૂળ છે ને, ધૂળ ને પાલો ભરાઈ જાય છે.
આ ધૂળ ને હિસાબે એવું બધું ધોવાનું હતું તો ધોવાઈ કરાઈ ગયું છે. અને બસ જો અત્યારે મારા મા શાક બનાવે છે, ભાભીમાં રોટલીનો લોટ બાંધે છે અને હું કપડાં ધોઈને ઊભી થઈ છું. અને એ બધા નીણ પાણી હારે છે. આજે જુવારની જે કડબ હારવાની હતી ને એ કડબ બધી હારવાની ચાલુ કરી દીધી છે. જો આ રીતની ગોઠવણી કરે છે. અને અહીંયા આપણે પેલા ટાઈન્સથી ભરતી ભરી હતી અને આ જો ધક્કો મારી અને આખું ટ્રેક્ટર ઠલવી નાખ્યું. અને અહીંયા જો ગોઠવે છે, આવી રીતની ગોઠવણી કરીને સરસ મજાની કાલર કરી દે છે ને, ગમે એમ ખાય તોય ન ખૂટે. હા,
ના માનત ખાવી આમ જતા આંખ બગડી ગયા, લઈ જા.
એને અઘડી નવરાવી હજી જોસના કપડાં ધોઈ નવરાવીને તૈયાર કરી મેં. ઈ તું ખા માં, એને નથી ખાવી. હાલે ખાઈ જાઉં. હાય એને યાર આમ ઉડે હે, જો તો ખરા આંખમાં પડશે તો હમણાં રોવા મળીશ. હાલ એ બધા ભલે હારે, આપણે નથી આવે. આવી ગયો છે સનેડો ભરાઈને પાછો. અમે બે ત્રણ જણા અહીંયા ગોઠવી ને ત્રણ જણા ભરવા જાય, કાકા ને ભાઈ ને ને હાલો સનેડો ઠલવાઈ ગયો છે ને હવે જઈ બીજો ભરવા. અટાણા મારા મા ને મારા બાપુ બે ગોઠવીએ અને અમે ત્રણેય બેન ભાઈ ભરવા જઈએ. અને એમાં એવું છે કે મારા કાકાને એક ફ્રીજ અમારું ખરાબ થઈ ગયું હોય તો બદલાવા આવ્યા છે ને એક ભાઈ કારીગર, કંઈક પંખો બદલાવા કે એવું કંઈક, તો એ કરશે ને અમે ત્રણેય બેન ભાઈ ભરવા જાહું. જો ના ખેતરનો હવે થોડો ખૂણો એમ થાય અહીંથી દેખાય છે કે જરીક નજીક હોય એવું લાગે છે, પણ હજી ખેતરમાં પડી ભરવાનું બાકી છે. આ તો જે આગલો ઘાણો છે ને આપણે ઝેરનો, એ જ અત્યારે ભરવા આવ્યા છે. તો જો ઓહો ઘર તો ઘણું છેટું છે ને અત્યારે તડકો પણ બહુ જ થઈ ગયો છે. અગિયાર સાડા અગિયાર વાગી ગયા. મંડી ભરવા તો વેલેર ભરાઈ દઈ.
આ પેલા તૂટેલા પૂરા છે ને એ મૂકી દો એટલે વાંધો ન આવે. જો આપણે
મિત્રો ખેતી કરવી હોય તો આવું કરવું પડે બાપલિયા.
તો ઈ
આ બહુ હોય શું છે બાપ, કામ કરવું તા તડકાનું જો કરવું પડે, આ પૈસા કુસાનું ધ્યાન રાખવું પડે. ઉનાળો છે અટાણે, કઈ નક્કી નંબરે આમાં જો કઈક પણ વિસા કુસા નીકળે તો બીકે લાગે.
ટેન્શન લેમાં તમ તારા. આપણે જો અહીંયા ધોરી ધજાવાળો બેઠો ને કઈ ના થાય.
મોટી વાત છે.
એ થળિયા બહાર રાખવાના છે ત્યાંથી. હા
હાલો અમે ત્રણેય બેન ભાઈ ભર ભરી આવ્યા. આગળ સનેડો ઉલરી જવાનો હતો, જરાક રહી ગયો. હું તો ઠેકડો મારી નેઠી ઉતરી ગઈ.
હાલે એ ભાઈ ઉતરે. જો અમારા વાલમબેન બિચારા કામ કરે છે. જો આવી કાલર બનાવી છે નીણ. વાલમબેન મજા આવે છે?
હા બેન, ખેતી કરવાની તો બધાયને મજા જ આવે ને.
કેમ એટલી બધી મજા આવે તમને ખેતી કરવાની? મને તો બહુ તડકો લાગે હો ભાઈ.
અમે સિટીમાંથી થાકી ગયા છીએ એટલે અમને બહુ જ ગમે છે.
એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં, કામ કરો કામ કરો.
હમ.
આ જાહેરની સોયું બહુ લાગી ગઈ.
ઈ તો આપણે સિટીમાં ખાલી પોતા માર્યા હોય ને એટલે હાથ પોસા પડી ગયા હોય ને એટલે આવું થાય, બાકી ના થાય.
ચલો મિત્રો, જમવા જે ઊંધિયું છે શાકમાં, રોટલી, બત્રીસ શાક. વાહ, હાલો અમારા બાપુને ફરાર હે તે ઓલા સકરિયા ગાજરનો શીરો છે, સેવડો છે, વેફર છે, સિંગ છે, ઘણું બધું છે. એ તો નામ લેવા દો ને, નથી લેવું. હે કહું નહીં, હાલ જમવું નથી તારે?
એવા જવા દાદા ભાઈ જો ઓલા વાળમાં
હાલો નીણ હારવા. હાલો નીણ હારવા. જો આજ છે ને અટાણે વાગ્યા હે ત્રણ ને ફૂલ તડકો હે જો. અને અમે બધા આવ્યા ભરવા, તો ભરવા માંડી વેલેરું ખેસો સનેડા ને જોતા બે બળ કરે છે સનેડા ને ખેસે.
अभी मजा आएगा ना भिड़ो।
લાઈક કામની થઈ ગયું અમાર બેન ને ભાભી ને તા જો હાવ ભારી કામ થતો તો એમાં ડીઝલ સનેડાનું ન બગડે. જરા આવી ગયું ઠાઠું, પૂળો નહીં કરશે નહીં પાછા. બસ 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 બસ, કાંઈ તણે ઊભી ન થઈ ગઈ. તને વાહે આવતો તો સનેડો તાર હરખો કરવો તો તી લે એને કે ઊભી રહી ગયું. કામ તો કરી છે બાપા, તોય તમને દેખાતું નથી. હાલો મિત્રો, જો ભર ભરાઈ ગયો છે મસ્ત મજાનો, કેવડો મોટો ભર્યો જો. હજી ત્યાં જો બાંધી છે અહીંયા સનેડો વયો જાય ને હાલી હાલીને ક્યાં કે ખેસીસ તો ચાલુ કરે ને અમે બધી ચડી ગઈ છે, ચડી બેઠી છે ને.
કેટલા સનાડા બેઠા જોઈ.
તું ત્યાં બેઠો બેઠો હોય, કાંઈ બેહવાની જરૂર નથી કઈ.
ઓલા વાઈટ માથે બેસી જતું.
હા હાલ હાલો હાલો, અમારી સવારી જઈ રહી હે. પકડજો નકો ક્યાંક ઢગલા થઈ જાવ ને જોજો બાપા.
જો અમારે હે ને નીણ આટલી બધી ગોઠવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હજી એમ તો આપણે ચાર થી પાંચ ફેરા બાકી છે.
હાલો મિત્રો, તાજી માજી ભેહું દોયેલી મસ્ત મજાનું તાજા દૂધનો ચા બનાવ્યો છે, તો આવી જજો બધા પીવા. જો અત્યારે ભેહું દોવાનું કામકાજ ચાલુ છે. હમણાં છે ને નીણ પાણી કરી લીધા છે, ફેરવી લીધું છે અને ઓલા બધા બળતણ ભરવા ગયા છે, તો હમણાં બળતણ ભરીને આવે. અને અમે ત્યાં સુધી ભેહુંનું કરતા હતા, તો હમણાં જો કરી લીધું. હવે બનાવ્યો છે ચા, તો આવી જાવ બધા ચા પીવા. ચાલો મિત્રો, જો આ બિસ્કિટ લઈ લીધા છે આપણે. બિસ્કિટ આપણે છે ને કીડિયારું પૂરવા હાટું આનો બિસ્કિટનો ભૂકો કરવો છે અને આ પતાહા છે, તો આને મિક્સ કરી અને ભૂકો કરી અને આ ચૈતર મહિનો હાલે છે તે જો કીડિયારા પૂરીને તો વધારે સારું એમ કે. તે મારા બાપુ આગળ કહેવાય વાત કે કીડિયું નહીં કે છે ને થોડુંક કીડિયારું પૂરી આવ, બિસ્કિટ ને પતાહા બે મિક્સ કરીને હમણાં જો કીડિયારું પૂરવા જવું છે. તો હાલો મિત્રો, આપણે ચૈતર મહિનામાં જે થોડુંક પુણ્ય થાય કરી, જો કે રોજ તો લોટ ને ઘી ને ગળ ભેગું કરી અને મારા બાપુ પૂરતા હોય, પણ આજે બિસ્કિટ ને પતાહા. તો હાલો પૂરી દે. જો બિસ્કિટ અને પતાહાનો ભૂકો કરી અને હવે જવું છે કીડિયારું પૂરવા, તો હાલો કીડિયારું પૂરી આવીએ મિત્રો. મિત્રો જો અત્યારે છે ને જાઉં છું કીડિયારું પૂરવા. કીડિયારું હમણાં પૂરતી જઈશ અને પછી નીણ ભરે છે, તો નીણ ભરવા જાઉં તો હું કીધું હું છે ને હાલી આવું છું, પૂરતી આવું કીડિયારું અને હાલી આવું. તો એ બધા સનેડામાં બેસી અને ગયા છે નીણ, એટલે નીણ હારવાનું કામકાજ જ ચાલુ છે ને એક બળતણનો ફેરો હતો, તો એ બળતણનો ફેરો એ. મિત્રો જો નીણ ભરવા આવે છે હવે તો જો કે જાજા ઓઘાઈ નથી રહ્યા. અમારા અવની બેન જતા સનેડામાં બેઠા આવે છે અને જોશના બેન ને આ ગોલુભાઈ અમારા, અમાર ગોલું લાઈટકો હે, વાત પૂછોમાં એવો બહુ જ લાઈટકો હે હો. એને ગમે ત્યાં ગાડી લઈને જતા હોય ને એટલે એને બેહવું જ પડે હાવ, એટલો સાયકલો રાખ્યો છે મેં. પણ હમણાં એને કાનની પીડા થોડીક આવી ગઈ ને એમાં થોડુંક વહમું લાગી ગયું બિચારાને. અને હજી આમે જો હજી છે ને એ તો હમણાં હાજો થઈ ગયા છે, પણ હવે બીજો એક અમારે કૂતરો લેવો છે. હવે કઈ જાતવાનો લેવો ની નક્કી કરે છે. જર્મન શેફર્ડ આવે, ઇંગ્લિશ આવે, પાકિસ્તાની આવે, ડોબરમેટ આવે, એવા ઘણી જાતવાના હોય છે. તો હવે કેવો લેવાની નક્કી કરે છે.
કોઈ મિત્રોને ધ્યાનમાં હોય તો કહેજો અમને. આપણે હજી એક લેવાનું થાય છે, નાનું ગલુડિયું છે ને તો લઈ લઈ તેને ઉજેરી પાજેરીને મોટો કરી. હજી તો વરહ દોઢ વરી તો ઈ મોટો થઈ રહી અને રાગે પડે. અટાણે અમારા કૂતરા વગર હાલે નહીં અને જોઈએ એમાં હાલે નહીં, જરૂરિયાત જ છે. અહીંયા પણ ઓલા પૂરા કસર તો આવો તું હો, ચોટી જાય પૂરા. એ ગોલુભાઈ, ગોલુભાઈ, ગોલું મોલું. હાલો મિત્રો, જો અત્યાર સુધી છે ને નીણ હારતા હતા અને આઠ વાગ્યા લગી નીણ હારી, અંધારું થઈ ગયું તો હવે કાંઈ હુજે એમ હતું નહીં, એટલે બે ઓઘા રહી ગયા છે તો એ હવે બાકી રાખી દીધા છે. ને અત્યારે જો હે ને હવે હમણાં નાહી ધોઈ અને થઈ ગયા નવરા. કેમ કે હે ને આ આમ જાહેરના ઓલા વાગે કેવી અને આમે બહુ જ ભૂકો હોય તો આવા મોઢું ને બોઢું ને બધું બળવા માંડ્યું તો ઓલા પૂરા ઉપાડી ઉપાડીને બહુ જ હાવ કવડે ઝારનું. જો એ બધું થઈ ગયું છે તો બાપુની દીવાબત્તી કરવા ગયા છે ને અહીંયા બધા રસોઈ બનાવે છે, ભેહુંનું ને એ બધું થઈ ગયું છે. અને અત્યારે જો મંદિરે પગે લાગવા ગઈ હતી તો હમણાં પગે લાગીને આવી છું અને હવે આ બધા રસોઈ કરે છે તો જરાક જોઈ લઈએ. શું બનાવો છો રસોઈમાં તમે?
બટેટા વડા,
બટેટા વડા બનાવો છો? બટેટા વડા,
ભજીયા મેથીના.
મેથીના ભજીયા અને બટેટા વડાનો પ્રોગ્રામ છે. હાલો મિત્રો બધા જમવા. મારા ભાભી મારી રોટલી બનાવે છે બાપુ હાટું, એને ઉપવાસ હોય એટલે નકરા ભજીયા હાલે નહીં. હું બોલે છે અવની બેન?
ઈ પાપડ બનાવે હે.
પાપડ બનાવો છો? ઓહો, હા, ગોળીને માથે ઢાંકણું દબાવીને જોતા ઈ. અને અમારા માં જો બટેટા વડાની ગોળીઓ બનાવે છે.
થઈ આ પછી નીણ હારી હારીને થાકી ગયું હતું ને, અને થાય છે મોડું ને મેં કીધું હાલો હું ગોળીયું વારી
હા
બધા સાથે સાથે કરવા માંડી, જલ્દી રસોઈ થઈ જાય ને.
હા,
બધા હાલો જમવા, બટેટા વડા, મેથી વાળા ભજીયા અને રોટલી, શાક, દહીં, દૂધ.
જો
રસોડામાં તો પણ હા પથારો કર્યો ઓલું હો, હાવ રંગોળી પૂરી હોય એના જેમ કર્યું ભાઈ.
એમ જ હોય રસોઈ કરતા હોય ત્યાં ત્યાં આપણા રસોડામાં ક્યાં આરસ પાણી મૂકેલા છે તેવી બધી ચોખાઈ રાખવી પડશે. આરસ મૂકેલા હોય તો ઘડીએ વળીએ પોતા કરવા પડે, આમાં તો એ કાંઈ છે જ નહીં.
એ હાટું તો આરસ મૂક્યા જ નથી. હા, ભેહુંનું કરતા કઈ આરસ લુવા જવા પછી એ કરતા હાલે સાદા ને સીધું.
કઈ પોતા મારવાનું માથાકૂટ જ નહીં, ભલે ને આવા ધાબા પડી ગયા હોય પછી દિવાલોમાં.
હા, સાદું ને સીધું આ હંજવારી દઈ તે મીઠું. અમારે હાહુ વહુ ને પછી જપેટા એવા હોય ને
થઈ હા, હું કામડિયું બહુ રહ્યું એટલે નવરિયું થઈ નહીં, એટલે લાદી સાઈ કરીને મૂકતા નથી હો.
મૂકવી નથી.
લાદીના પૈસા ભેગા ઘણા થઈ ગયા હે ને, રૂપિયા વાળા થઈ ગયા એમ તો, પણ લાદી જ નથી નાખતા. એ કે લાદી નાખીને તો પોતા મારવા પડે, કચરા પોતા કરવાનો ટાઈમ નથી કે અમારે, એટલે કરતા નથી. બાકી ન કર. હવે મકાનને આમ જો બે વરસ થઈ ગયા હે, એટલે કદાચ હવે લાદી નાખવી તો નાખી હકે. બેહવા નતા એટલે મકાન બેહી ગયા હે, હવે બેહે નહીં.
હવે અમે બેહી ગયા.
હવે હવે ઈ પાણીમાં બેહી ગયા બધા. એટલે એવું છે, ભેહું લઈ લઈ અને હવે બેહી ગયા બધા.
એ અનુ,
બેહું કરું, લાદી સાફ કરવી. લાદી તો મૂકવી જ નથી, હું તો ના જ પાડું.
ના, ઓમાં લાદી વગર તો આ સારું લાગે જ નહીં.
મને લાદી વાળા લહર પડી ગઈ છે, મેં નાખી જ નહીં.
પાછા એ કેવું કર્યું, પોર પ્લાસ્ટર કર્યું ને તે બહારના શું કહેવાય દિવાલોમાં પ્લાસ્ટર કરી નાખ્યું, એને અંદર કર્યું જ નહીં. બોલો, પ્લાસ્ટર ન કર્યું.
અનુ એક ચમચી દે તારો દીકરો, એક ચમચી દે.
લાદી તો ઠીક છે. એટલે એવું છે. હાલો તો એ બધા જમવા આવી જાજો બધા.
હા.
શું જો ને અહીંયા હે ને પડકું નીકળ્યું છે, મારા માઈ ભંડારી દીધું. એ અવની
વાયું જીવ ઈ તો ઉપર વયું
તો હવે કઈ નહીં.
આખી તો જે જોતા બીતી નથી, માથે પગ દઈને આલી એવી
હા,
પડકું આ માથે પગ દઈને દોડી આવે પાછી. ઈ તો એક ઓવર
ગાંડા જેવું છે.
તો હૈલું નહીં હો ઓલું.
આયલો તો એ કે આનું માથે પગ દે.
હે
હા, માથે કાયદેસર માથે પગ દીધો, ઓલું હૈલું
પણ એમ પૂછડીને મારી
નહીં, કાંઈ નહીં.
ના, એમ તો આમ ઠેકડા મારતું.
થઈ ગયું કાકા, હવે નહીં હોય એનું મરી ગયું. હજી હલે તો છે હો.
એમને માથે વાલી પાસે આમ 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 દોડી આવે ઠેકુક ઠેકુક કરતી. ના એવું આવે કે એ તું આમ તારે પડકું છે. એ દિન રીત દોડી આવે. સંપલ હતા ને એટલે
હાલો મિત્રો, બટેટા વડા છો જમવા બધા બેસી ગયા છે, તો હાલો બધા જમવા.
હા, મારે ખવાય
જો કેવા બન્યા ભાસ કાકા, હારા બન્યા?
ગરમા ગરમ.
હે ભાસ કાકા, હે બટેટા વડા હારા બન્યા
તો ગરમ
બહુ સારા.
એટલે બોલાય એમ
એમ ને? તો વાંધો નહીં.
કાકા ને કે કાકા બોલ છે.
કાકો નથી બોલે એમ
કેમ દીખા હે?
એમ તીખા નથી, ગરમ છે.
ગરમ છે એ બટેટા વાળાને ઠળતા બહુ જ વાર લાગશે એને તો. બટેટાનો લોંદો કઈ ઠરી રહી.
હાય હે સેવ ખાવામાં છે.
નામી ગયા, રેડી છે, વાંધો નથી.
હા, અરે સેવ હોતન ખાઈશ. જો સેવ અમારા વાલા કાકા લઈ આવ્યા છે ને તો મેળ આવી ગયો.
આનું તો બરફ જ
હા, આ કાકા સેવ લઈ આવ્યા વૈસે બેઠા ઈ કંદોય છે ઈ. એમ તો મેં ઘરનો વીડિયો ભાષા બધા ઉતારીને મૂક્યો, ઓર્ડર દેજો મેં કીધું.
ઓલા ભાઈ
હાઈ બળફ ખાય છે અવની.
તો બરફ ખાવા
ઓલા ભાઈ ને આવ્યા બે.
હે હા, મૂકી દીધો. હા, મૂકી દીધો, આજે જ મૂક્યો એ વીડિયો તમારા ઘરનો. હાલો મિત્રો જમવા. જો બટેટાવાળા છે, ભજીયા છે અને બેસી ગયા જમવા. ગરમ ગરમ ખાઈ લઈ જલ્દી, ભૂખ લાગી છે બહુ જ. તો નીણ હારીને હાવ થાકી ગયા છે ને, તો જલ્દી ખાઈ લઈને પછી હુઈ જવું, કેમ કે હાવ થાકી ગયા છે.
ચલો મિત્રો, જો આજે આખો દી છે ને જાહેર હારી હારીને થાકી ગયા છે. તો અત્યારે જો ધાબે મસ્ત મજાનો ઠંડો પવન આવે છે, પવન ચક્કીનો અવાજ પણ બહુ જ આવે છે. તો હવે એવું છે કે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને હજી કાલ પણ ઘણું બધું કામ છે, તો કાલે પણ કરશું. એટલે એવું છે, તો હાલો, બાય બાય, ટાટા, જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો.